સાથે શ્રીમતી પ્રતિભાબેન જૈન, the mayor of Ahmedabad, એમને હું વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર આવે અને એમનું સ્વાગત કરવા માટે હું રિક્વેસ્ટ કરીશ Shri Kishore Bachani sir, is a Director for Information, Government of Gujarat. હું ટીમને વિનંતી કરીશ. થોડો પાવર ક્યાંકથી તો આવે છે, પણ મને એવું લાગે છે કે જો આમ ચારે કોરથી અવાજ આવે ને એ એનર્જી બિલ્ડઅપ થાય. Pull up and down and up and down and up and down and up.
Gauri Narayani નમોસ્તુતે.
Out of so many, તો મને એવું લાગે છે કે હેપી હાર્ટ્સ માટે હેપી ચીયર બિલકુલ બનતી હૈ. We can have a louder round of applause.
મંદિર ઉઘાડ માડી જગને જગાડ તારા પડકારે અંબર આકાશે ચાચરના ચોકે ને ગબ્બરના ગોખ જોગમાયા ને જોગણીઓ નાચે.
Firstly, thank you so much આ અવોર્ડ માટે, because આ પહેલી ફિલ્મ હતી ગુજરાતીમાં અને મલ્હાર સાથે, this award also I would like to share with Malhar, with Viral, with Parthiv, who's produced it with me, and the whole team, Vandanaben, Sachinbhai. ગોળકેરી માટે બહુ જ કહેવાય ને, it's a great memory કે it's આ ફર્સ્ટ ફિલ્મ અને એવું role that has left an impact. Actually બે એવા રોલ છે. પહેલો તો ડિયર ફાધરમાં જ્યારે પરેશ રાવલની સામે મેં એક્ટિંગ કરી હતી ત્યારે એમની સાથે જે આર્ગ્યુમેન્ટના સીન્સ હતા and to work with a veteran like him was something that left an impact on my mind. અને કચ્છ એક્સપ્રેસમાં રત્નાબેન સાથેના બધા જ scenes and the role of Moghi. So yes, both left a very big impact. Thank you so much.
On the stage.
આજ બધા ફૂલ મૂડમાં છે. ગુજરાતનું નામ તો બધે આપણે અત્યારે ગુજરાતીઓને ગૌરવ લેવા જેવું જ છે બધી બાજુથી. ગુજરાતનું ગૌરવ તો દેશ અને દુનિયામાં થઈ ગયું ને અત્યારે.
On the stage. Hitubhai માટે જોરદાર તાળીઓ થઈ જાય. હિતુભાઈ, જ્યારે તમે સ્ટેજ પર આવ્યા જ છો એવા સમયે I would request you to please stay back. આપણી પાસે જે મેં કહ્યું એમ કે સમય ઓછો છે, પણ મને એવું લાગે છે કે you need to put this on. એક સવાલ તો 100% બનતા હૈ, જલ્દી જલ્દી મેં બિલકુલ બનતા હૈ. જ્યારે એક એક્ટરની વાત આવે અને આટલા બધા વર્સટાઇલ અલગ પ્રકારના રોલ્સ નિભાવ્યા હોય, ત્યારે એવરી ટાઈમ કંઈક નવું આપવા માટેનો જે પ્રોસેસ છે, જે હોમવર્ક છે, એ કેવું દેખાય ફોર સમબડી લાઈક you કે જેના ખભા પર બહુ જ પ્રેશર હોય, કનોડિયા પરિવારના હોય તો કેટલું બધું વધારે પ્રેશર હોય? What is your approach?
The new generation, જે નવા લોકો આવ્યા છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં, જે લોકો અદ્ભુત વાર્તા, અદ્ભુત એવી એવી પટકથા લઈને આવે છે, એવી એવી કથાઓ લઈને આવે છે કે મારો અંદરનો જે કલાકાર છે ને એ થનગનતો હોય છે. એટલે this award goes to all the writers who are giving me this kind of opportunity. અને પ્રિનલ ઓબરોય, પ્રસાદ ગવંડીજી, આપ દોનો કા ધન્યવાદ. મારી વાઈફનો પણ આભાર માની લઉં ને, નહીં તો ઘરે જવાનું જ પાછું.
ઘરે, હા, ઘરે પાછું જવાનું છે.
Love you Rajveer, thank you.
I very fondly remember આ ત્રણેયનું એક સાથે ઇન્ટરવ્યુ કર્યો હતો, એટલે ઇન્વાઇટેડ તો હિતુભાઈ ને મોનાબેન હતા, પણ આ બંને કરતા વધારે જો કોઈ ઇન્ટરવ્યુમાં મજા કરાવી હોય મેમ તો રાજવીર.
જે ફિલ્મ અમે પહેલીવાર હિંમત કરી અને ગોળકેરી ફિલ્મ બનાવી અને બધાનો જે સપોર્ટ મળ્યો, એનું જે ગીત ગાઈ કાઢીએ, જે પ્રસંગ છે, એવું કહેવાય ને કે જેના લગ્ન હોય એના જ ગીત ગવાય. પણ હવે અત્યારે મ્યુઝિક નથી એટલે તમારે એક તાળીઓથી રિધમ આપવી પડશે 1 મિનિટમાં. 1 2. સુણ ગુજરાતની, સુણ મેરી બાતની, ઊંઘ ના આવે મને સારી સારી રાતની. આખા ગુજરાતમાં સિક્કા પડે આપણા, આખા ગુજરાતમાં સિક્કા પડે આપણા, એક વાર હા કર લંડન ઘુમાવું સાથમાં.
સુન ગુજરાતની, સુન મેરી વાતની, ઊંઘ ના આવે મને સારી સારી રાતની.
ક્યા બાત! જોરદાર તાળીઓના ગડગડાટ સાથે.
ડબલ એન્જિન સરકાર ફિલ્મ ઉદ્યોગના વિકાસ અને સિનેમેટિક ટુરિઝમને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે અને એની ગેરંટી આપતો આજનો આ પ્રસંગ છે. ગુજરાતનો વૈભવશાળી વારસો, ઐતિહાસિક, પ્રાકૃતિક, સાંસ્કૃતિક સ્થળો, Gir forest, Statue of Unity, કચ્છનું સફેદ રણ, રાણકી વાવ, મોઢેરા સૂર્ય મંદિર જેવા પ્રવાસન આકર્ષણોને વિશ્વ સમક્ષ પ્રસ્તુત કરવાનું એક પ્લેટફોર્મ પૂરી પાડવાની સાથે ગુજરાત હવે ફિલ્મ ડેસ્ટિનેશન તરીકે પ્રમોટ થયું છે. ગુજરાતી જ નહીં, હિન્દી અને અન્ય ભાષાની ફિલ્મના શૂટિંગ માટે પણ ગુજરાત હવે આ ઇન્ડસ્ટ્રીઝના લોકો પસંદગી ઉતારતા થયા છે. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના આપી છે.
દર વર્ષે ગુજરાત સરકાર આ રીતે અદ્ભુત એવોર્ડ સેરેમની કરશે. આભાર.
આભાર સાથે અભિનંદન આપ સૌ કલા કસબીઓને અને આપ સૌના અવાજમાં, આંખોમાં અને આપ સૌની બોડી લેંગ્વેજમાં બધા કલાકારો છે, તો એ ઉત્સાહ અને પ્રોત્સાહનની ઘડીને આપ સૌના એક્સપ્રેશન્સમાં કેદ કરતા કેમેરા ટીમને
Hip hip hooray.